નમસ્કાર ખેડૂત મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ આઠ જૂન બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો મિત્રો, જાણી લઈએ જીરુના તાજા બજાર ભાવ. રાજકોટ ચાર હજાર ચારસો પચાસ રૂપિયાથી પાંચ હજાર છસો સાઠ રૂપિયા, હળવદ પાંચ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર આઠસો એકાવન રૂપિયા, મોરબી ચાર હજાર નવસો પચાસ રૂપિયાથી પાંચ હજાર સાતસો દસ રૂપિયા, બોટાદ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા, જસદણ ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર છસો પચાસ રૂપિયા, ગોંડલ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર છસો એકાવન રૂપિયા, વાંકાનેર પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા, જેતપુર ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર બસો સાઠ રૂપિયા, થરા ચાર હજાર છસો સિત્તેર રૂપિયાથી છ હજાર એંશી રૂપિયા, ઊંઝા ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર ચારસો ચોસઠ રૂપિયા, થરા ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર નવસો રૂપિયા, પાટણ ત્રેવીસો નેવું રૂપિયાથી પાંચ હજાર પાંચસો બાવન રૂપિયા, દિયોદર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર પાંચસો પચાસ રૂપિયા, રાધનપુર ત્રણ હજાર નવસો દસ રૂપિયાથી પાંચ હજાર નવસો એંશી રૂપિયા, રાપર ત્રણ હજાર રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, જામનગર ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી પાંચ હજાર છસો દસ રૂપિયા, ભાવનગર ત્રણ હજાર નવસો વીસ રૂપિયાથી પાંચ હજાર આઠસો ત્રીસ રૂપિયા, અમરેલી ત્રેવીસો રૂપિયાથી પાંચ હજાર ચારસો પંદર રૂપિયા, સાવરકુંડલા ચાર હજાર સાતસો રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા, બાબરા ચાર હજાર ત્રણસો સાઠ રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા, જુનાગઢ પાંચ હજાર બસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો નેવું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. જો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર જે મિત્રો જે નવા આવ્યા હોય તે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.